સુરતની ભૂલકા ભવન શાળા ફરી એકવાર ચર્ચામાં આવી છે. RTE અંતર્ગત પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી આપવામાં આવી હોવાનો વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. RTE અંતર્ગત વિદ્યાર્થી સાથે શાળામાં ભેદભાવ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. વાલીઓનો આરોપ છે કે ભૂલકા ભવન સ્કૂલ સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે. આરટીઈમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું હોવાનું સ્કૂલે કારણ જણાવ્યું હતું. આરટીઈમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીને એડમિશન મળે છે. સ્કૂલે જણાવ્યું કે વાલીઓની બેંકોમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલ એલસી આપવાની ધમકી આપે છે.
મારું નામ મોહિની છે. મારી છોકરી પહેલા ધોરણમાં ભણે છે, આરજી રાણા, ભૂલકા ભવન સ્કૂલ અડાજણમાં આવેલી છે. અત્યારે 6 મહિના ભણાવીને પછી મેડમ એમ કહે છે કે તમારી આવક વધારે છે, તમે એલસી લઈ લો અને બીજી સ્કૂલમાં પ્રોસેસ ચાલુ કરો. હવે અમે અત્યારે અધર ભવિષ્યમાં એનું બગડે તે પણ અમારે તો જોવાનું, અને છોકરાના મગજ પર પણ કેવી અસર થાય કે અમારે અડધું આમ ભણવાનું, અડધું પેલી બાજુ ભણવાનું. અમારો ખાલી એટલો જ એ છે કે જાણે તમે આટલું ભણાવી લો ને બીજા વર્ષે તમે ટ્રાન્સફર કરી દો. પહેલા ધોરણમાં ભણે છે.
માંગ શું છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને આટલા મહિના કરાવી લે, 3 મહિના, ને પછી બીજી સ્કૂલમાં ટ્રાન્સફર આપી દે, બસ.
એલસી લેવાનું કહી દીધું છે તમે?
એલસી, હા, એલસી આપવાનું કીધું છે કે તમે એલસી લઈ લો ને 2 દિવસમાં લેખિત આવી જશે એવું કીધું.
મારું નામ રાણા જિગીષા સનીકુમાર છે.
કઈ સ્કૂલમાં આપણે દીકરો ભણે?
આપણું બાળક ભૂલકા ભવનમાં ભણે છે પહેલા ધોરણમાં. એને આરટીઈમાં એનો નંબર લાગ્યો. હવે એલસી આપવાનું કહે છે એ લોકો કે તમારી આવક વધારે બતાવે છે બેંકના સ્ટેટમેન્ટમાં. એના માટે આવક વધારે બતાવે છે. એટલે ડીઓ ઓફિસવાળા સાહેબે એમ કીધું કે તો હું કંઈ જાણું નહીં, તમારે એલસી લઈ લેવી પડશે.
શું પરેશાની થઈ રહી છે સ્કૂલ?
પરેશાનીમાં ભેદભાવ બહુ થાય છે, ઊંચ નીચનો બહુ ભેદભાવ થાય છે. પૈસાવાળા છોકરાઓને કંઈ નાસ્તો ને બધું એ લોકો આપે છે અને આરટીવાળા છોકરાઓને નાસ્તો નથી મળતો.
તો હવે શું કહે છે એલસી નું કઈ?
એલસી આપી દેવાય એમ કે વચ્ચેથી એલસી કેવી રીતે લઈ શકીએ? છોકરાનું આખું વરસ બગડે.
હું સોનલબેન દેસાઈ. વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે, આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે ડીઈ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઈઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી. ઓરમાયું એટલે શું?
એટલે ભેદભાવ કરાય છે એ ગેરસભ્ય રીતે વર્તન કરવામાં આવે છે.
કઈ જાતનો? બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એ લોકોને અલગ બેસાડવામાં આવે છે.
ક્લાસમાં અત્યારે અમારા કેમેરા પણ ચાલુ છે. ક્લાસમાં બધાની સાથે ભણે છે, બધાની સાથે રમે છે. રમતના પીરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે. કોઈ સાથે કશું જ થતું નથી. પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપરના પાને કે મીડિયામાં ચગાવીને લાઇમલાઇટમાં રહેવું છે.
બેન, એ સવાલ એ કહે છે કે એ વિદ્યાર્થીઓને અલગ બેસાડવામાં આવે છે.
કોઈને અલગ એટલે કઈ રીતે? બેન્ચ પર એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે. અત્યારે પણ તમે જાઓ.
એ બાળકોને પાછળ જ અલગ બેસાડવામાં, માપા અલગ જ રાખવામાં આવે છે.
ના, બિલકુલ નહીં. ના ના, બિલકુલ નહીં. વાલીઓ તદ્દન ખોટું બોલે છે.
એલસી આપવામાં આવશે વાલીઓને?
કોઈને એટલે સાહેબ જો એમનો પ્રવેશ રદ કરશે તો એમણે જાતે કરવો જ પડે ને ભાઈ.
હા.
એમના કાગળિયા જોઈને જો ઓફિસમાંથી એમનો પ્રવેશ રદ થાય કે ભાઈ તમે ખોટા દસ્તાવેજો મૂકીને પ્રવેશ મેળવ્યો છે, તો સરકારના નિયમ પ્રમાણે જ એમનો પ્રવેશ રદ થાય.
બેન, એક વસ્તુ સામે આવી છે કે એમને જે આવક દર્શાવી છે એના કરતાં તો એ બાળકો રિક્ષામાં આવે છે એની આવક વધારે હોય છે.
મારે નથી કરવાનો હતો. હા, ઘણા બાળકો તો એવા છે કે જે 2000 રૂપિયા જેટલું મહિને રિક્ષાનો ખર્ચ ભોગવે છે. એટલે તમે વર્ષના ગણો તો 12 દુ 24,000. અને રિક્ષાવાળાનું મારી પાસે સ્ટેટમેન્ટ છે કે હું 12 મહિનાના પૈસા લઉં છું, મતલબ કે 24,000 થયા. તો એની સામે સરકાર મને આ બાળકની 13,000 રૂપિયા ફી આપે છે. તો ફી કરતાં તો વાલી રિક્ષા વેનના વધારે ખર્ચે છે. અને આ બધા વાલીઓના ઘરોમાં તમે જો તપાસ કરતા જોશો તો ઘરમાં એસી પણ છે. એ લોકો દિવાળીમાં કે મે વેકેશનમાં 10થી 12 દિવસ ફરવા પણ જાય છે સારી રીતે. એટલે ખોટી રીતે મેળવેલા એડમિશનો છે.